નવા વર્ષે શરીરને ફિટ સ્વાસ્થ અને તંદુરસ્ત રાખવા સહયોગ ફિઝિયોથેરાપી અને ફિટનેસ દ્વારા ફિટ પાર્ટી ઇવેન્ટ યોજી નવા વર્ષની ઉજવણી સાથે અનોખો સંદેશ આપ્યો હતો સુરતમાં સહયોગ ફિઝિયોથેરાપી અને ફિટનેસ સેન્ટર ચાર બ્રાન્ચ ધરાવતી અને છેલ્લા દસ વર્ષથી ફિટ ઇન્ડિયાના સંદેશ સાથે સ્વાસ્થ્ય પર ધ્યાન કેન્દ્રિત કરી શરીરને ફિટ રાખવા કામગીરી કરી રહી છે સહયોગ ફિઝિયોથેરાપી અને ફિટનેસ સેન્ટર અલગ રીતે કેલેન્ડર નવા વર્ષની ઉજવણી કરી છે થી વધુ લોકો એકસાથે ગુલાબી ઠંડીમાં એરોબિક્સ ઝુમ્બા અને યોગ ગરબાના તાલે ઝૂમ્યા હતા બધા પાર્ટી કરીને આરામ કરતા હોય અને અહીંયા જાણે કે પોતાની હેલ્થની જ પાર્ટી કરીને નવા વર્ષનું આગમન કર્યું છે ખાસ કરીને બ્લડ યોગ આગ પર પરથી બાંધીને યોગ કર્યા અને મંદિરમાં રહેલ ઘંટ સાથે લોકોએ એકસાથે મેડિટેશન કર્યું હતું આવેલ બધા ફિટનેસ માટે જવાબદાર લોકોએ એકસાથે શપથ લીધી કે બધા પોતાની હેલ્થનું ધ્યાન રાખીશું અને સમાજમાં બદલાવ લાવીશું અને આ એક બદલાવ લોકોને ફિટનેસ તરફ મોટીવેટ કરીને પેઇન ફ્રી ઇન્ડિયા બનાવવા માટે પ્રેરિત કર્યા હતા સાથે સાથે ડૉક્ટર આફરીન અને ટીમે સંદેશ આપ્યો કે ફિટ રહેવા માટે બહાના નહીં બહાર નીકળીને કસરત કરવાની જરૂર છે મેડમ આપનું નામ ને આજે કઈ સંસ્થા દ્વારા શું કાર્યક્રમ અમારું નામ છે ડોક્ટર આફ્રિન જસાની આજે સહયોગ ફિઝિયોથેરાપી અને ફિટનેસ સેન્ટર કે જે છેલ્લા 10 વર્ષથી કાર્યરત છે અને અમારી ચાર બ્રાન્ચિસ છે તો અમે યંગસ્ટર્સ ને એક પ્રેરણા આપવા માંગીએ છીએ કે 31st નાઈટ ના તો તમે ડીજે કરો છો આખી આખી રાત તમે ડીજે કરો છો અને જે નવા વર્ષની સવાર છે તે કદાચ તમે મોડે સુધી સુઈને તમારો નવો વર્ષ સ્ટાર્ટ કરો છો તો અમે પાંચે આ ઇનિશિયેટિવ લીધો છે કે અમે છેલ્લા 2 વર્ષથી આ ફિટ પાર્ટી ઇવેન્ટ કરતા આવ્યા છે લાસ્ટ યર પણ અમને ખૂબ મોટી સક્સેસ મળી હતી અને આ વખતે પણ ઘણા બધા લોકો આમાં ભાગ લીધો છે પણ અમારું મેઇન ઇનિશિયેટિવ એ છે કે આટલા જે લોકો અહીંયા ભેગા થયા છે પોતાનું નવું વર્ષ હેલ્થ સાથે એરોબિક્સ અમે લોકોએ કરાવ્યું ઝુમ્બા યોગા અને મેડિટેશન એટલે કે સારી અને પોઝિટિવ વાઇબ સાથે પોતાનું નવું વર્ષ શરૂ કરીએ કેટલા લોકો એ ભાગ લીધો મોર દેન 500 લોકો અહીંયા ભાગ લીધો છે આજે અને એક સક્સેસ હતી અમારા માટે કે સવારે 6 વાગે અહીંયા 500 થી વધારે માત્રામાં લોકો અહીંયા હાજર હતા કઈ ટીમ ઉપર કાર્યરત એરોબિક્સ યોગા અને ફિટ પાર્ટી જેનું નામ છે કે પાર્ટી તો તમે કરો છો પણ તમે ફિટ પાર્ટી કરો